સુરતના બારડોલીના ઐતિહાસિક સ્વરાજ આશ્રમ ખાતે સુરત જિલ્લાના હળપતિ આદિવાસી સમાજ દ્વારા યુનો દ્વારા ઘોષિત વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી ભવ્ય રીતે કરવામાં આવી. આ પ્રસંગે હજારોની સંખ્યામાં આદિવાસી ભાઈ બહેનો પારંપરિક વેશભૂષામાં ઉમટી પડ્યા હતા. સ્વરાજ આશ્રમથી નીકળેલી પ્રચંડ રેલીએ બારડોલી શહેરમાં આકર્ષણ જમાવ્યું. રેલીમાં આદિવાસી સંસ્કૃતિના નૃત્યો, તૂર થાળીના વાદ્યો અને મહારાષ્ટ્રથી આવેલા બેન્ડના તાલે યુવતીઓએ લોકનૃત્યો રજૂ કર્યા, જેણે શહેરમાં અનોખું આકર્ષણ જમાવ્યું. આ ઉજવણીમાં સુરત જિલ્લાના હજારો આદિવાસીઓએ ભાગ લીધો હતો અને મામલતદારને આવેદનપત્ર આપ્યું.
મારું નામ રમેશભાઈ લાલભાઈ રાઠોડ છે. મારે તેનગામ રહેવાનું છે અને હું આદિવાસી વ્યક્તિ છું. અને જે આજે અમારા પ્રમુખ આદિવાસીના જગદીશભાઈ હળપતિ, એમની આગેવાનીમાં જે અમે આજ રોજ નવ ઓગસ્ટના દિવસે, અને આજે એક મોટો તહેવાર પણ છે અમારો, કે આપણા આદિવાસીઓ ભાઈ બહેનનો તહેવાર છે, અને એની સાથે અમારી બિરસા મુંડા ભગવાનની આજે જે નવ ઓગસ્ટમાં અમારા આદિવાસીનો ઉત્સવ છે, એટલે અમે ખૂબ આદિવાસી જોશમાં હોશમાં છે. અમને અમારો હક અધિકાર મળે એના માટે અમે જગદીશભાઈની આગળ આગેવાનીમાં શ્રી પ્રાંત સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને સાહેબ એમને આગળ મોકલે અને અમારા જે અધિકાર છે એ અધિકાર અમને આપે અને અમારા સંવિધાનનું અમલમાં લે અને અમને આદિવાસીને કોઈ પણ દિવસ અન્યાય નહીં થાય એને અમારા સરકારને અપીલ કરીએ છીએ. જય આદિવાસી, જય જોહાર, જય બિરસા મુંડા ભગવાન કે.
સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા ઓગણીસો બાણુંથી વિશ્વ આદિવાસી દિન નવમી ઓગસ્ટે ઉજવણી માટે જાહેર કરવામાં આવી. એ દિવસે દુનિયાભરના આદિવાસીઓ નવમી ઓગસ્ટની ઉજવણી ખૂબ આનંદ અને ઉલ્લાસભેર કરી રહ્યા છે. સરકારને, આખા રાષ્ટ્રને એવું લાગે છે કે આ રાષ્ટ્રને, સંસારને બચાવવો હોય, સંસ્કૃતિને બચાવવો હોય તો આદિવાસી સંસ્કૃતિ એક એવી સંસ્કૃતિ છે કે જેનાથી સંપૂર્ણ રાષ્ટ્રને અને આજે ગ્લોબલ વોર્મિંગને એ બધી પરિસ્થિતિ છે એનાથી બચાવી શકાય. અને તેથી જ એમણે નવમી ઓગસ્ટનું ઘોષણા કરી, જેથી પર્યાવરણ દિન આદિવાસી આદિવાસીને જો બચાવવા હોય તો પર્યાવરણ બચાવવું પડે અને પર્યાવરણ બચે તો આખું રાષ્ટ્ર અને આખો સંસાર બચે. તે રીતે બારડોલીના આદિવાસીઓ પણ નવમી ઓગસ્ટની ઉજવણી ધામધૂમભેર કરે છે અને પોતાની સંસ્કૃતિના વાજિંત્રો, નૃત્યો દ્વારા અમે આ ઉજવણી કરી રહ્યા છીએ. અહીંથી જઈને અમે પ્રાંત સાહેબને એક આવેદનપત્ર આપીશું. વર્ષોથી અમારા જે વણ ઉકેલાય પ્રશ્નો છે એ પ્રશ્નોને અમે વાચા આપીશું. સરકાર સાંભળતી નથી, છતાં અમારા એવા પ્રયત્ન રહેશે કે ભાઈ વારંવાર અમે અમારા પ્રશ્નો રજૂ કરીએ અને તે તે રીતે મુખ્યમંત્રી સુધી પહોંચાડવાની અમે કોશિશ.
રમેશ ખંભાતી, Divyang News, Bardoli, Surat.